હંમેશા અન્યાય પામેલા અને કચડાયેલા લોકોને સાથ આપે છે અમારા સાથી મિત્ર આપણા સાંસદ અને વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કિશાનભાઈ આપણી વચ્ચે સોનગઢ ઉપસ્થિત એવા યુસુફભાઈ આપણી વચ્ચે કમલેશભાઈ આપણી વચ્ચે ચિરાજભાઈ રસ્તાથી પદારેલા નિકુનભાઈ તમામ આગેવાનશ્રીઓ

કે આદિવાસી સમાજની લાગણી ડૂબાય છે એટલે અમે પાર તાપી નર્મદા રિવર લિંક ને રદ કરીએ છીએ પરંતુ જેવું એમનું ચોટણીનું ચૂંટણીનો રોટલો શેકાઈ ગયો એટલે તરત જ પલટી મારી દીધી અને આપણે ત્યાં ગુજરાતના સાંસદે ત્યાં લોકસભામાં મૂક્યો તો આદિવાસી સમાજ ને જો ભાજપ ની સરકાર મુજતી હોય તો એમને કહી દેવ તારીખે આદિવાસી સમાજની રેલી લાઈ અને તમને પાસે યાદ કરવું કે અઠાવીસ ફેબ્રુઆરી ધરમપુર પેલા મોગલી એમ કીધેલું એક પણ આદિવાસી સમાજને પગ ની મૂકવા દેવું પરંતુ જેવા આદિવાસી સમાજ આઠ વાગ્યે તીટા પહોંચ્યા હતા મંત્રી સંત્રી ઉપડી કેમના ઘરે અને તમે સ્થાનમાં બધા આગેવાનો સમજી લેજો પોલીસ સરકારી તંત્ર એ આદિવાસી સમાજ નું નથી નથી અને નથી એ કદી પણ પરવાનગી આપવાની નથી પરંતુ આપણે તો જણાય ગયેલા છે ચૌદ રેલી કરી કોઈ બાપે આદિવાસી સમાજનું કઈ ઉખેડી લીધું નથી અમે તમારું માન સન્માન અમે તમને તમારી ઓકાત બતાવી દીધી એ મુખ્યમંત્રીએ કાંજીનાકનો પ્રેસ કોન્ફરન્સ કરવાના બદલે સુરતમાં આવીને આદિવાસી સમાજને ગૂંટણીએ પાણી દીધા આ સાચું એક તાકાત માત્ર એમાં આદિવાસી સમાજમાં છે ત્યારે 28મી તારીખે મડસ કે મારી પર

આપણા વિસ્તારનું જંગલનું લાકડું કોણ ખાઈ ગયું કોણ ખાઈ ગયો આ સરકાર ભ્રષ્ટાચાર અને અહીંના રેન્ટ ફોરેસ્ટ ખાતાના લોકો આપણા વિસ્તારનું લાકડું ખાઈ ગયું આપણા વિસ્તારનું ખનીજ આપણા વિસ્તારની માટી કોણ ચોરી ગયો આ સરકારના મોટા મોટા એક્સપ્રેસ હાઇવેના રસ્તા અને બુલેટ ટ્રેન બનાવવાના આપણા વિસ્તારની માટી એને ખરીદ છે હવે આ આપણા વિસ્તારમાં તેના માટે આવે છે આપણા વિસ્તારમાં બિઝનેસ કરવા આવે છે આપણા વિસ્તારનું પાણી લૂટી જવાની વાત કરે છે પરંતુ આદિવાસી સમાજ જાગી ગયો છે એક ઇંચ જમીન એ એક બુંદ પાણી આપવાનું નથી નીરવભાઈ બેટા છે તમે આ પૂછો કરો ઇન્જેક્શન એ મારે આ પૂછો કરો બધા અને ફોરેસ્ટના અધિકારીને બોલાવીને કીધેલો જો તમારે અમારે ત્યાં પ્લાન્ટેશન કરવું હોય તો અમારા ગ્રામ સભાની મંજૂરી વગર જો પ્લાન્ટેશન કર્યું તો તમને ગામમાં પગ મૂકવાની છે સ્વાગત થાય છે એવું કદી સગતમારી કરે છે કરે છે કોઈ અરે આ વખતે હાર પાનની લડાઈ લડવાની છે ચૌદ તારીખે બધા આવવાના છે ને અને હતું

ছোকরা বে ভাই্পতন্ত্র পোচ પોતાનું ભાડું ખર્ચીને પોતાના સાથેના લોકોને લઈને પોતાની સાથેના વાહનો લઈને જવાનું છે અને અમને તમારા પર વિશ્વાસ છે એટલા માટે પાર તાપી સંઘર્ષ સમિતિના ના પ્રમુખ બારકુભાઈ કીધું પેલી રેલી તો અમે ધરમપુર માં કરવાના છે એટલે આપણે ધરમપુર ના લોકોએ સૌથી વધારે પૂછવાનું ત્યાર પછી બીજી રેલી માટેનો પણ આપણે સમય આપણે યુસુફભાઈ પાસે માંગીએ છીએ કે આપણે વ્યારામાં તાપી જિલ્લામાં ક્યારે કરવાના દરેક જિલ્લામાં આપણે રેલી કર્યા બાદ દરેક તાલુકામાં રેલી કરવાનું છે અને મોકલી અને તમારા ધારાસભ્ય નું નામ છે કોણ તમારું ધારાસભ્ય ત્યારે કોઈ દિવસ આવતા જ નથી કરશે આદિવાસી છે ને તમારા ધારાસભ્ય ના ઘરે પણ આપણે બેસું કે તું આદિવાસી હોય તો આંદોલનમાં માં આવ તો હવે પછી ચાલવા માંડ ચાલુ થઈ જાય આપણા સમાજ તમે આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્ન માં કોઈ વાંચા આપતા નથી અને પેલો મોકલી કારણ કે ભાજપનું નું રમકડું એ મૂકી દઈ આનંદ પટેલ ગેરમાર્ગે દોરે છે જાહેર મંચ ચેલેન્જ આપે છે ચૌદ તારીખે આવ અને આદિવાસી સમાજને તમે જો ગેરમાર્ગ કરતા હોય તો તમે માર્ગ બતાવો તમે તો બે હજાર બાવીસ માં બી એમ કીધેલું આવો કોઈ પ્રોજેક્ટ આવવાનો નથી અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે અરે ભાઈ અનંત પટેલ ગેરમાર્ગે દોરે તો તમે માર્ગ બતાવો जुठा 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 लाल ने जुठा लाल ने ने जुठा लाल ने ने जुठा लाल जुठा ना में बनाई अभी समाज डर जंगल जमीन ने बचा जूठालाल अरे जूठालाल ने आमंत्रण आपूच भाई चौदह तारीखे अगर ધરમપુર માં આવીને સાચું બોલ કે લોકસભામાં તમે શું કરી આવ્યા આદિવાસી સમાજ નું નખો દોડા લોકસભામાં ગયા છો તમે આદિવાસી સમાજ ને અહિત કરશે અન્યાય કરશે અનંત પટેલ અને પાર્થ આપી નર્મદા સંઘર્ષ સમિતિ તમારી પાછળ પડી જશે અને આ વખતે બધા જ આવા રાજનેતાઓના કપડા પણ ઉતારી લેશે અહીંથી વિસ્થાપિત થયું જોવાનું ત્યાં જવાનું અહીંથી વિસ્થાપિત થાય શું અમારે સંસ્કૃતિ બચાવવાની કે નહીં બચાવવાની શું અમારે આદિવાસી ની અસ્મિતા બચાવવાની કે નહીં બચાવવાની શું આદિવાસી સમાજ જળ જંગલ જમીન બચાવવાનું કે નહીં બચાવવાનું આપણા દેવ દેવીના સ્થાને બચાવવાના કે નહીં બચાવવાના આપણો પેલે બચાવવાનું કે નહીં બચાવવાનું આપણી સંસ્કૃતિની નાચ ગાન બચાવવાના કે નહીં બચાવવાના આપણી સંસ્કૃતિ જો બચાવવી હોય તો આપણી જળ જંગલ જમીન બચાવવું પડશે અને દંડાવાડી કરે કોઈ ગભરાવાની જરૂર નથી મે તો પોલીસ સૂત્રો ને પણ કહું છું જો આદિવાસી સમાજ ના પ્રમાણપત્ર પર પોલીસ બન્યા હોય તો તે દિવસે આદિવાસી તરીકે આવજો પોલીસ તરીકે નહીં આવતા રામણ પત્ર પર તમને નોકરી મળી હોય તો તે દિવસે તમે આદિવાસી સમાજના બનીને આવજો નહીં તો અમને બધું જ કરતા આવડે છે સામને સમજી લેજો નહીં તો આદિવાસી સમાજ છે કોઈ દિવસ ચૂક્યું નથી અને ચૂકવાનો નથી અત્યાર સુધીના આંદોલનમાં આપણે ગાંધીજીના માર્ગે પળ્યા છે કેટલી રેલીમાં એક બી જગ્યાએ આંગળી ચાળો થયો નથી કોઈની ચંપલ પર ચોરાઈ નથી પરંતુ ગાંધીનગરમાં બધા તારા સભ્યોના પાકેટ ચોરાય આપણે કશું નથી કરવાનું કાયદો વ્યવસ્થા જાળવવાનું છે સંવિધાન આપણા ભગવાન છે એનું રક્ષણ કરવાનું છે પણ જો કોઈ આંખ કાઢીને જોશે ને તો કલ્પેશભાઈ કીધું તેવું કરતા બી અમને આવડે આ તાકાત યુવાનોમાં રાખવાની છે થી દૂર રહેવાનું છે અંસનથી દૂર રહેવાનું છે અમને ટેન્ની જરૂર નથી અમને સાળાની જરૂર છે અમને ઇન્સ્રા કન્સ્ટ્રક્શનની જરૂર નથી રોડ રસ્તાની જરૂર નથી અમને સારી સાળાની અને સારા ફિકશનની જરૂર છે એ આપવા માટે આવો અમે તૈયાર છે તમારી સાથે બેસવાના પરમદેવી સ્થાપિત કરવાનો કોઈ પણ પ્રોજેક્ટ કર્યો